આ તો તાણી જવા દો હમણાં હેડ હવે. હમણાં જા ને તાણી કોઈ હારો મોણ ભટકા હોય તો મારો અંદાજ તો નરુભા જ આવશે, કેમ કે આ ઇલાકો ઈયનો હોય અને ઈ અમે આખો દાડી રખડપટ્ટી રખડતો જ હોય. જવા દે એનો. તો કોણ બધી વાતો ને બાકી બધું બગાડ્યું છે.
તો વધારે લઈ જાવ ત્યાં હું તો
અલ્યા હવે ભિખારી હોય શું કરે? એટલે આ નરુભા હવે શું કરો?
હા કાળુભા આવો.
આ બધું નાખો કે સાઈડમાં.
લ્યા કાળુભા ઘેર યાત્રા નહીં, યાત્રા લેવા આવ્યો.
તમે તો હેધરમ ને હેધરમ જ મળી જવાના હો.
તો ભાઈ યાત્રા ના લેવા તો આબુ પડે કે ગેસના પૈસા
પણ ગેસ લાવવાનો કી કેટલા જોયું ખબર હે? કોસ હજાર રૂપિયા.
પાંચ હજાર તો આવજો.
હું આલુ વ્યાજવા વ્યાજવા.
આ કિલો ખોટ લાવાય પૈસા વેચો જ બધું.
એટલે હા હાચું, તું માજી માજી ચા પીવી હીરો જ છે તું. હા
પણ મા જોડે કિલો ખોટ લાવાય પૈસા ના.
તો ચા પાવ
થોડો પાતા જ તો આવું
પીવી દેશે તમાર તો ભિખારી.
યાર. કાળુભા આવું બોલો તમે નહીં યાર, પૈસા નહીં હાલ.
શું બોલો? હલો મારા હંગાત જોયું તમને હેદરા હારે ગોત્યા લો.
જોડો
તમે તો લે હમો હમો મરી જવાના હો નરુભા.
યાર કાળુભા શું કરો હવે? જરૂર પડે તો વસ્તુ લાવવું પડે કે ના લાવવું પડે?
હું બૈરાન મેલો હોય.
બહેરું નહીં આવતું, નહીં આવતું.
હા તમે તો યાર કોઈ મોનો હો.
હા કોટો વાગ્યો બીજે કોટા બોટા વાગ્યા આવે.
એટલે પણ મારા જેવો હાઈફાઈ લાવો ચપ્પલ, તમે તો પોચ દસ દસ રૂપિયાના ચપ્પલ લાવી પહેરો.
પણ પૈસા નહીં ચપ્પલ લાવાય, પૈસા જોઈએ.
શું પૈસા નહીં? પૈસા ભેગા કરીને આખી જિંદગી મરી જાઓ. પણ ભેગા ઠાઠ રહેવાનું, મોજથી જીવવાનું.
આપણે આપણે તો હવે જિંદગી પતી જઈએ.
મારી ગાડી તો હું ચમ હેડતો હેડું પગ છૂટા તને સમજે?
આપણે તો હવે જિંદગી પતી જાય. પૈસા ભેળા કરે ત્યારે છોકરા કોમ આવી જાય.
એટલે શું છોકરા કહો, છોકરો નવું કમાવે ભીડથી. તમે તો અમો અમો મરી જવાના હો.
પણ છોકરો મને લાગતું નહીં કમાય. એટલે કઈ બે કરવાના થાય તો તાત્કાલિક પૈસા તો લાવવાના. હવે તો ભેળા કરેલા કોમ આવે.
કોમ આવે પણ આમ જરૂર વસ્તુ બાઈક બાઈક તો લવાય, ગેસ તો લવાય. પાંચ હજાર રૂપિયા શું લે તમે તો હાવ કાઢશો.
હા એ તો પણ ભેળા ઓમ પૈસા મેલ દીધેલા. હવે એ ભાઈ પાસ ના થયો એટલે પૈસા આલે ના, એટલે હવે લાભાય ચોથી.
એમ નહીં કેતા કે હું કાઢ છું એમ કોકી પણ
એમાં કોઈ એવું કાટનું તો કોઈ નહીં એવું, પણ એમ કે પૈસા નહીં હાલતો બાજુ.
હાવ જિંદગી તમે હાવ પેલા જેવી જીવો.
હવે મેં શું કરું હવે, જિંદગી એવી જિંદગી પડે. તમારી જેવી જિંદગી નહીં અમારે.
શું જીવવી પડે?
હવે તમારે તો સારું
અમારે મોજ જ છે, પણ તમારે જેવું તમારે હાર ઘણું છે, પણ તમે એવું કરો
તમારે તો પણ છોકરો હવે નોકરી જાય કે એટલે તમારે તો એ પગાર હેડ્યો આવે.
રૂકા ના ભણાવો
હે ભણ્યો નહીં તો હું શું કરું કહો?
શું તમે?
હવે આગળ પણ હું કઈ ઘણું સમજાય પણ ના ભણ્યો તો હવે હું શું કરું?
પણ તમને આવડતું નહીં. તમે હું તમને કહું આ યાત્રા ચેવો પડે, પણ તમે ગેસ લાવો.
શું નહીં
ગેસમાં જો આમ કણા આઠસો રૂપિયા થાય ભરાવાના.
લાવો રો તાણે હવે ગેસ.
પણ નરુબા પૈસા નહીં હાલતો.
એટલે તમે તો હાવ કાટો.
નરુબા ભાવમાં જ તમારી પાઘડીનું મૌન રાખું, નકર હાથ ઉપડી જાય બા.
શું હાથ ઉપડી જાય?
હાથ ઉપડી તમારી પાઘડીનું મૌન રાખું હું તો.
હાથ ઉપડી જાય. એક સોણ તો ભમીન ભય પડે, એક સોણ તો ભમીન ભય પડે છો પાછા.
એ હું સોળ્યો ને તમે આ વારમાં પડ્યા છો.
શું વાળવો પડે છો?
એક જ થાપા હમણાં એકમ પડ્યા છો.
શું બોલો એટલે તમને ખબર પડે?
આ તમારી પાઘડીનું મૌન રાખું હું.
એટલે તમે નેના હોય એટલે હું તમને કોઈ કહેતો નહીં. હટજો તમે.
આ તો મારા માથે પાઘડી એટલે ખબર કે મૌન રાખવું પડે એવી ખબર પડે.
તમારી પાઘડી નું મારે કોઈ ના, તમે તો નેના હોય એટલે ના સોળું તો ઊંધા પડો તમે.
હા તા તમે મોટા હો ને માથે પાઘડી એટલે જ તાન તમારું મૌન રાખવું.
તો તો જયારે બોલતે શીખો.
બોલતે તો યાર બોલતે તો આવડે જ છે, પણ તમે કેવું દોઢું દોઢું બોલો એમ થોડું યાર ચાલે.
તમે હું શું કહું, આજ પાંચ હજાર રૂપિયાનો ગેસ લાવો એમ કહું, બીજું શું કીધું મેં તમને?
હવે પાંચ હજાર રૂપિયા હોવા તો જોવે.
તું આખી જિંદગી
વાહ, હજુ કેમ કહું પાઘડીનું મૌન રાખો તમે જપી દો.
હવે નેના હોય એટલે મારે કહેવું શું તમને.
તમે મોટા એટલે હું કોઈ કહેતો ના એ આપણે હાથ ઉપડી જાય બીજું કોઈ નહીં.
હા હા ઉપાડો
તો ઉપડી જાય એમ હું વાંચતો તમારે પાઘડીનું મૌન રાખો તમે હવે જપી દો.
તમે હટજો ભાઈ, મારી પડશે તો નહીં ખમી કરો પાછા.
તો પછી તમે સોરશે કે અમે કોઈ સુખ શાંતિ કોઈ ઉભા નહીં રહો.
હા શું નહીં ઉભા રહો
હા તમે પછી સોરશો.
તમે? લ્યા ના સોળી કરો, તમને યાર કોઈ ખબર જ પડતી નહીં. મોટો હું તમારથી, તમને બોલતે આવડે
હા તે તમારે મોટા હોય એટલે તાન તમારું અમે જાજુ બોલતા નહીં, પણ તમે તો કેવું બોલો મેણા મારે મેણા થોડું ચાલે.
યાર. મેનો છો મારે યાર, મેં તમને ખાલી કહું કે પાંચ હજાર રૂપિયાનો ખાલી ગેસ લાવો એમ કહું, એમ જ તમે કહો મેના માર્યા.
તો યાર તમે એમ કહો કાટ કહો ને એવું કઈ કહો થોડું ચાલે. હા પણ એમાં પણ હોવા જોઈએ પૈસા ના આવે. તમે
એટલે પાંચ હજાર રૂપિયા નહીં હું આલું.
તમે તો વેજ વાળા વેજ ભરવાય પૈસા જોયું જ છે.
તારે કોઈ આમ મફત તો કોઈ ના આલે, તમે તો મફત જ ગોતતા હશો.
હાલો ઉછી ના હમણાં હાલો.
હા ઉશીના ઉશીના તો ચેલા ચાલે હાલશે પાછા.
હા હા હાલો તમારા હવે હવે વડા પાકશે એટલે પાછા હાલ દેવું.
વારા તમારે તો એક વાર પૈ પાકે તો મારે વચમાં જરૂર પડે તો.
તો હું હાલ દેવ કોણ વચમાં? હા એરંડા થાય તો વચમાં ઘટાવશે એટલે હાલ દેવું.
અને પછી તમે એમ કહો કે મારે તો હિરણ ભાગમાં કોઈ આવ્યું નહીં તો પલળી જતા ને એ બધું કહો, મારા શેનું પેલું થાય યાર.
ના ના એવું તો ના કરું હું તો હાલ દઉં પૈસા પૈસા તમારા દૂધે ધોઈને હું હાલ દઉં.
હા શું દીધે ધોઈને આવે તમારા કોમ થી લ્યા.
ભાઈબંધ મને તો કોઈ વચ્ચે નાખવા દે, કોઈ નીકળવા જ નહીં દે, કોઈ નાખવા દે.
એટલે આ ભાઈબંધ ચમ નાખી નકર ભાઈ કાઠું કરશો. હું તો તાર નોમ આવ્યો નાખ્યો.
એટલે આ ચો કાઢવું પડે યાર, નાખવા દે ને તને એવું થાય નોમ કોઈનું ના આવે.
હં. લે તારી મુએ નાખું લે.
નાખ તાને.
નાખ નાખ તારી ભાઈબંધ.
અરે આ તારી પેલા કાકો વળ્યા. એટલે આ બધું શું નાટક કરતા કરતા આવો?
હું કહેતો તો ના પાડતો હતો,
એટલે આ કોઈ નહીં, આ તો ખાલી રસ્તો પેલો નીકળ્યો તો ઓય ખાલી પેલું થયું એટલે પેલું કરતા હતા, સાઈડમાં નાખતા હતા.
હું ના પાડતો હતો તો અશ્કરે એને નાખવાનું કીધું હો.
આજ તો કાલમાં બોલી જાય, આજ તો ચોઈની ચોક જ નાખું.
શું કરવાનું હે?
હાથ સાફ કરવાનો મોકો કરી જ નાખવાનો.
આ લઈ રહ્યો લે.
આ
આ ચમ તમે બધું આ બધું આ રસ્તો
આ લઈ રહ્યો. આ રસ્તામાં પડ્યું તો આ બધું આ બધું પડ્યું આ બધું પડ્યું.
આ કરે નાખ્યું બધું, હું તાચી રહું. આ બધું કરે નાખ્યું, હું તાચી રહું. આવા
એટલે આ નાખવા દે, સાઈડમાં નાખવા દે.
હા આ વાહ વાહ પેલા શું આ આ શું કરતા બધું?
એ કાકા કાકા મેં કોઈ નહીં કર્યું, મેં કોઈ નહીં કર્યું કાકા.
કોઈ નતો કરતો કાકા, કાકા કોઈ નતો કરતો. આ રસ્તામાં પડે હું નાખતો તો રસ્તામાં પડ્યા હતા, નાખતો તો હું કહું
પેલો ભાઈ મારો ભાઈબંધ રહ્યો ને એટલે એવું કરી
એ
બાપડો ભાઈબંધ
હા,
તમે બે બે ભેળા કે?
પંચર ના પડે સાધન.
હું તાચી રે, આપણે બે તાચી રે, આ બે નતા નાખતા.
હા
ફસાઈ ગયો ઘરે ના જોઈ થારી વાત ને કે મારા કાકો રે મન મારસી ઘરે જઈને.
હાલ બા, આ તો શું કે કે આ તો પેલા નાખ્યું તમે
ના ના, નહીં નાખ્યું. લે ભાઈબંધ, લે ભાઈબંધ, હું તો નાખ્યું એ.
લે મત મત છોડો, લે મત છોડો કાકા. લે ભાઈબંધ તો
હમણાં લાવો, સાઈડમાં લાવજો, સાઈડમાં લાવો.
થાય તો લાભ
નાટક
લે
નાટક કરે તમે આ બધા.
એ શું કરવાનું કેજે?
નાટક કરો.
લે ભાઈબંધ, પણ હું નહીં નાખ્યો.
હા,
હા કાકા, કાકા નહીં અડું હવે, નહીં અડું હવે.
આ બધા શું તમે આ બધા
હવે ઘેર તો
હા
રસ્તા
સીધા હાલો, ઘેર લાવજે, ઉપર લે. આ બધું હને દાયરો કરતો હશે.
ઘેર ઉપર
એટલે નહીં કરતો હું.
અને તું કરી.
એટલે એટલે તમારે ભાગડી નું મન રાખવું પડે, નહીં ખમું પાવું,
ઓવે, ના રસ્તામાં પડ્યું તો અમે સાઈડમાં નાખતા હતા. હા ઓવે, માર ભાઈબંધ કે ઝાપટા
એટલે તું દાદાગીરી કરે,
નહીં ખમું વળી.
આવજો, ઝાપટા આવજો, ઝાપટા આવજો, ઝાપટા આવજો, ઝાપટા આવજો, વર રાખજો.
દાદા દાદાગીરી કરે, દાદાગીરી.
કરી નાટક કરી
તમારે ભાગડી
નાટક કરતા ભાઈ, બસ અમાર બંધ કાઢ કાઢ
લે ભાઈબંધ,
હટજો હળો. કેવા નાટક કરતા શીશાઈ. આ કોક બાળો બાઈક બાઈક વાળા આવે એનું શું?
તો આ બાઈક ને પંચર ના પડે હવે કોટા વચ્ચે નાખી.
તો ચા બધા નાટક પેલો કરાવડાવે.
હા હેલો કે હવે વાઘુબા વાળો બધા નાટક કરે.
એટલે વાઘુબા વાળો કેવું પડશે.
વાઘુબા કો આપડે આમ
હરજો હળો હળો, હમણાં હળો હીરો વાઘુબા વાળા બેઠા છે.
હા હવે છેતરે એસી હાલતો અયડા આપડા અયડા ના અયડા નાખવા કેતા અયડા નાખવા જવાના હતા ઈ કણ દેશી
હા, હમણાં એની વાત. હા હા, ઈકણ જેવા પણ ઈયન પણ વાઘુ વાઘુબા વાળો છો ને, ઈ બધા હના ઈ છોકરા ના હાલે.
લોડો. હવે ભાઈ હવે શીખવાડે છે બધું.
હા હા, હળો ઈકણ હરજો તમે ઈ હળો.
ના વાઘુબા જોડે મરાવડાવવો પડશે, તાણી રહ્યો સુધરશે.
જબર માર્યો પણ હો. હાથ તો સાફ કર્યા. હળો ઈ હળો.
એ પેલા જબર સોડી એમ દોસ્તાર હતો ને અંગાત.
હા તાણી આ તો એક બે કિલોમીટર થઈને આયા આપડે ઘુમીને.
ભાઈબંધ એવન સારું કરીને આપણે ચેલું ભમીને આયા. કાળું બાન તો મેં ભાગડી નું મૌન રાખ્યું ના કે એવન હું ગોઠું.
પણ મન હા પણ આ ભાઈબંધ, એ ભાઈબંધ હારી વાજી હતી જબરો ખતરનાક વાજી આરે બૈડામ એવું વાજી એ.
લે આ ના ગોઠું. અલ્યા મને જબર અડી ભાઈબંધ, શું કરવાનું કેજે? અરે આ શું કરે
લે ભાઈબંધ, આ છોકરો રમી.
ભાઈબંધ?
લે આ ભાઈબંધ અમાર રમાડો.
એ ભાઈબંધ મસ્તી કરશે ને થોડી વાર.
ભાઈ કરો.
ના, તમે ફેદી નાખો અમારા ઢગલા.
એ
ઓ ડીજિંગ ચુંગ ડીજિંગ ચુંગ ડીજિંગ ચુંગ ડીજિંગ ડીજિંગ.
તમે ફેદી તું મોટું એટલે તમે અમારા ઢગલા ફેદી નાખી. તું અમારા ઢગલા તો ફેદી નાખી.
કાળુબાન રીવન ઉપર ઉતારવા દે.
હા હા એ ભાઈબંધ મારું.
હા શું એ ન્યાનું
એટલે તું મોટું એટલે
એ ભાઈબંધ,
પાવર
લાભ કેમ કરી?
એ ભાઈબંધ, એ ભાઈબંધ, આ બે ભેળા મારું.
લપકા લપકા કરવાના.
આ ભાઈબંધ, આ બે ભેળા મારું.
એ હમારે લે.
હમ હમ મારું બે ભેળા.
લપકા
આ તો ભાઈબંધ
ની કરું, ની
લપકા કરે
આ ઊંચું કરીને બતાડો ભાઈબંધ.
કરું, ની કરું, ની કરું.
એ ભાઈબંધ આ
ઉએ ઉએ.
લપકા
એ ભાઈબંધ,
હા.
માટી મજા આવે ભાઈબંધ રમવાની હો.
કાળુબાન રી બધી ઉતારી.
હો ભાઈબંધ, મજા આવે ભાઈબંધ, ખતરનાક મજા આવે ભાઈબંધ, ચી મજા આવે.
અમારે લે. અમારે મારા ભાઈબંધ છે.
લે ભાઈબંધ આયા પેલા.
અલ્યા તારી કાળુબા વળે આઈ.
ચાલા મોટું.
હા તમે હા હાલ તમે મારે તો તમે વાળો તમે
ઉડો ઉડો ચેડા ઉડો લે. અલા અમે મારી અમે રમતા હતા.
અને તમે શું કરો ભાઈ? હા, ઓ જાતા બાતે હેડছি તો
હા,
હા શું કરો તમે લ્યા
આ રમતા રમતા
આટલે નહીં રમવાનું
આવા રમાય.
અમન પેલા મારીને જતા રહ્યા.
માર્યા અમે એ માર્યા, કોઈ ચિંતા નહીં, જબર માર્યા.
હા,
યુવાને અમે માર્યા તો તમે હોય શું કરો?
ઈરા એમ કહેતા હતા કે કાળુભાઈ વાન ઉપર ઉતાર દઈ.
એવું કહેતા હતા.
હા.
હમણાં એની વાત હું એને ઘેર જાઉં, વાઘુબા વાળી જાઉં. અને તમે ઓ વાટમાં રમો?
લાવજો પૈસા હવે લાવજો.
અમે ઢગલો રમતા.
અને ઢગલો પણ આ વાટમાં રમાય? આ પેલો વાઘુબા વાળો રે અળવિત્રો હે.
હા હા.
હવે બા જો તમે ઘેર જતા રહો.
જો હવે મારા ઘેર આવું તો જોડો. આ વાટમાં ના રમાડો.
હા.
હા જોડો. પેલા બે ઓય આવીને છોકરા ઉપર એ ગાડી
આમ ભમી પાછા આયા મારે
આ ઓય થઈ.
હવે ન્યાની પડે ને પાછી બીજું.
હા હા હું શું કહું, આપણે નહીં કેવું છોકરો આવે એમનો વાઘુબા વાળી તોલવાનું તો નહીં રાખતા.
હા, હવે
હા
થોડું આપણે પાછા જતા રહો, ખેરોડો નહીં જાવ
ઓય બેહો, હું તો બેહવા તમને લાયો.
તો બેહો તાનું હોય બેહો.
હવે સારું છે. પેલા વાતો કરો.
આવ
અને હું શું કહું, ઓમથી વાઘ આવે તમે ચેમણા આવડો?
ઓમ
હમણાં આવડો અને ઓમથી બીજો આવે તો તો ખરા હો, હોમાં જ ના આવડો ને તો સારું.
તો ઓમ ઉડું. ઓમ શું કરા ઉડું?
અને હું શું કહું, આપડા છોકરા જેવું ઘણું રમે.
મહિના કે તો હા ઘણી રમ્યા આવો રમતા ને
આપણે ટકા ફોડવા ના રમતા, પણ આ પેલો વાઘુ આપડે મારતો.
યાર મારી મારી જતો રહ્યો.
હા એટલે હું શું કહું, એ છોકરાને હવે બધી રી કાઢી, કોઈ ચિંતા નહીં, જો છોકરો કહીએ નહીં કરે.
હા મન શાંત થઈ ગયો મસ્ત. રે ગાડી નાખી બધી.
હા રી હારી બધી કાઢી. તો હું શું કહું,
શું કરશું કહો હવે?
બેહો લ્યા તમે તો યાર કોઈ મોણો
એ હવે હોજ પડી ઘેર જા તો સારું રહે.
હળો તો જાવ તો હટ જોડો.
થોડો
ઘણી વાર બેઠા ના હો નરુબા.
તમે આ હોજ પડી ગઈ ઘર થઈ ગયો ને કોઈ છોકરો બોલશે.
ભાઈબંધ, અલે ભાઈબંધ, અલે મને થાક લાગ્યો.
એ ભાઈબંધ, હું તો વાપરી રહ્યો વાપરી રહ્યો ભાઈબંધ હો.
અલે આ પેલા આવતા નહીં થોડા દે.
કાળુભા નરુભા નહીં આવતા ને જોતા રહેજે.
હવે શું કરશે ભાઈબંધ કે ઈરા ઘરે ના કે આવી સારી વાત. આમ તો મેં જો વિચાર કર્યો ખબર હે, હું કહું મારા કાકાને જઈને કહી દઉં એટલે મારા કાકો થોડા મગજના પેલા ને એટલે ઈ નરાઈ અને કાળુભા બેવન બેવન મારો, પણ આપણે ઓન મારીને આયા એટલે આપણે ભાળી જાય.
ઓવે ભાઈબંધ કે ભાઈબંધ. હા હમ. હા એ ભાઈબંધ, હું તો કદી કદી એ ભાઈબંધ, એ ભાઈબંધ, હું તો કદી કદી છોકરા નડ્યો નકર હું તો મારી જિંદગીમાં આવી તો મસ્તી નહીં ગાડી. શું કરશું હવે આપડે બે હોય બે હો ને કે આપડો કાકો મારશે.
એટલે હેડો તને હવે શું કરશે કે
હું તો સાચું એ કાળુભા નરુભા બે કહી દે.
ઈરા કીતો નહીં, ચમ કે ખબર હે આપણને એવાને માર્યા કે કીતો નહીં રહ્યા.
હમ હા હા, એ આપણે એવાનો ઓલે ઓવે તો બરોબર.
કેવા જાય ને તો આપણે વાત કાઢશે ની કે અમને માર્યા તા. અને પણ હીરા કે તમારા છોકરાને ચોડવાના, પણ તમે અમને અડ્યા તાણી અમે રીસ અડે ને એ છોકરાને અડ્યા ના કે ના અડો તમે.
ઓવે ભાઈબંધ, સાચી વાત.
એટલે હવે થોડુંક કરે મારા ઘરે આવીને તો આમ ચેતી ચેતી નાખે ખબર.
એ ભાઈબંધ, મને તારું એવું આવું આવતું હતું, હું તો એવા માર્યા જ ભમાઈ ભમાઈ રહ્યો ફટ ફટ આલી ભાઈબંધ, મને તો મજા આવી ગઈ.
એટલે મેં જબર ફોડાય પણ એટલે પણ તને મજા આવે, મને તો પેલા કાળુભા કહેવાના આવી ઘરે ન કે કેવા આવશે તો આમ ભાલે તું.
હમ ઓવે ભાઈ, તો આપણે તો બીવો ભાઈબંધ, આપણે તો ઘણા ઘણા ગેર કરી નાખે.
હા ખાલી ખાલી તું શું કરજે ખબર, હું કઉ તું અમારા ઘરે આવી ને તો ખાલી મારા કાકા ડાઉટ ના પડો જો આપડે બે વધારે ભેગા રહે ને, હવે આપડે બેન ભેગું રહેવાનું પણ એટલું બધું ના રહેવાનું ભેગું.
હમ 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 હા ભાઈ, પણ હું ફોન કરું ને એટલે દાબાન નાખે, વધારે ના આબાન હો ભાઈ, નકર આરે શક પડી જાય ને એટલે વધારે આપણે બે કોક કરશું તો કહી દે પાર્યા.
હા સારું, હા હા, નકર પેલા લેડ તાન ઘરે જ હવે.
હારું હેડ તાણી, હારું હેડ તો હું જવું હોય.
સારું હો, હું ઘરે જાઉં. સારું.
હારું હેડ.
અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ.
ને સબસ્ક્રાઇબ કરો ને જોવાનું ભૂલતા નહીં અમારો વિડીયો કોમેડી.